નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં લોકસભામાં વિપક્ષના નેતા જે ફોર્મમાં છે રાહુલ ગાંધી, હરિયાણામાં પ્રચાર કરીને વિજયના સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીને મતદાન પહેલા એક મોટો ઝટકો આપીને આજે સાંજે મહારાષ્ટ્રના કોલ્હાપુર પહોંચવાના હતા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાના ઉદ્ઘાટન સમારંભમાં. પણ એમના વિમાનમાં કંઈ બગાડ આવ્યો અથવા તો એમને આ પ્રવાસ કરતા અટકાવાયા, જે કંઈ ષડયંત્ર ચાલતા હોય એમની વિરુદ્ધમાં, એ આજે કોલ્હાપુર પહોંચી ન શક્યા. પરંતુ આવતીકાલે સવારે એ કોલ્હાપુર જઈને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું લોકાર્પણ કરવાના છે અને પુણેમાં સંવિધાન પરિષદનું એ ઉદ્ઘાટન કરશે, એમાં સહભાગી થશે. એમના કેટલાક બીજા કાર્યક્રમો છે. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે એકનાથ શિંદે, અજીત દાદા પવાર અને દેવેન્દ્ર ફડણવીસની ત્રિપુટીની સરકાર, ઓપરેશન લોટસથી કરાયેલી સરકાર એ છે ને ગાંગી થયેલી છે. હજુ 10મી ઓક્ટોબરની આસપાસ મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણીની જાહેરાત થવાની શક્યતા છે અને મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારની એનસીપી એટલે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ અને કોંગ્રેસ, એનો ઘોડો અત્યારે વિનમાં હોવાના સંકેતો મળી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના બે સર્વોચ્ચ નેતાઓ, અત્યાર સુધીના સર્વોચ્ચ નેતાઓ, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ ગાંગા થયેલા છે. નાગપુર નરેન્દ્ર મોદીને ઘર ભેગા કરવાની વેતરણમાં છે. નાગપુર પોતાના કયા ઘરા અધ્યક્ષને નીમવાની તૈયારીમાં છે અને અહેવાલો એવા પણ મળે છે કે અમિત શાહ એ મોદીનો સાથ છોડીને સંગમ શરણમ ગચ્છામી કરવાની વેતરણમાં છે.
આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું ચિત્ર કેવો આકાર લઈ રહ્યું છે એ નાગપુરનો રિમોટ આપણને જણાવશે. પણ આજે સમાચારો ઘણા બધા છે અને જે મુખ્ય સમાચાર છે એ કે જે જનનાયકનું બિરુદ જેણે મેળવ્યું એવા રાહુલ ગાંધી, એમને લોકસભામાં વિપક્ષના નેતા તરીકે 100 દિવસ પૂરા થયા અને એમણે પ્રજાના જે પ્રશ્નો આ 100 દિવસમાં ઉઠાવીને નરેન્દ્ર મોદીની મૂંઝવણો વધારી છે, એની આજે કોંગ્રેસે ઉજવણી કરવાની તૈયારી કરી લીધી છે. પ્રજાના મુદ્દાઓ એમણે ઉઠાવવાનું નક્કી કર્યું છે, પ્રજાની સાથે જોડાવાનું નક્કી કર્યું છે અને મણિપુરથી માંડીને હરિયાણા સુધી એમણે પ્રજાની સાથે એક રસ થઈને પ્રજાના પ્રશ્નો કઈ રીતે ઉકેલી શકાય અને સરકારને કઈ રીતે ફરજ પાડી શકાય, અગ્નિવીરના મુદ્દે હોય કે પછી ઓલ્ડ પેન્શન સ્કીમનો મુદ્દો હોય, એ બધા મુદ્દાઓને લઈને રાહુલ ગાંધીએ છેલ્લા 100 દિવસમાં હાઈ પ્રોફાઇલ કાર્યક્રમોમાં હાજરી આપવાને બદલે દુઃખદ ઘટનાઓથી પીડિત લોકોની સાથે ઊભા રહેવાનું નક્કી કર્યું અને એની યાદી આજે એમના પક્ષે જાહેર કરી છે. મને લાગે છે કે રાહુલ ગાંધી એ આવતા દિવસોમાં એક તેજસ્વી સિતારા તરીકે ભારતીય રાજકારણમાં ઝગમગશે એવું તો લગભગ નિશ્ચિત છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી જે જાહેર કરવામાં ત્વરા દાખવી ભારતીય જનતા પાર્ટીએ, સુપ્રીમ કોર્ટનો આદેશ હતો જમ્મુ કાશ્મીરને માટે અને હરિયાણામાં તો ચૂંટણી જાહેર કરવી પડે એમ હતી, અને આ બંને વિધાનસભાઓમાં ભારતીય જનતા પાર્ટીની વજૂદ કેટલી રહેશે એ તો 8મી ઓક્ટોબરે આપણને પરખાઈ જશે, કારણ કે આવતીકાલે એટલે કે 5 ઓક્ટોબરે હરિયાણામાં મતદાન થવાનું છે અને રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટીને એક જોરદાર ફટકો માર્યો છે કે હજુ થોડા કલાક પહેલા ભારતીય જનતા પાર્ટીના પ્રચાર કરી રહેલા અશોક તંવર નામના નેતા એ એકાએક પ્રચારનો સમય પૂરો થાય એ પહેલા રાહુલ ગાંધીનું ભાષણ, છેલ્લું ભાષણ ત્યાં આગળ હરિયાણામાં પૂરું થયું અને એમણે કોંગ્રેસમાં ઘર વાપસી કરવાનું નક્કી કર્યું. એટલે સોગઠીઓ તો રાહુલ ગાંધી મારી શકે છે, વ્યૂહરચનાઓ ઘડી શકે છે. અને એ આ અશોક તંવર એટલે કે પૂર્વ સાંસદ અને કોંગ્રેસના નેતા હતા, હરિયાણાના કોંગ્રેસના અધ્યક્ષ પણ હતા અને એ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે વરિષ્ઠ નેતા તરીકે, સ્ટાર પ્રચારક તરીકે ત્યાં આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં હતા અને એકાએક એમણે કોંગ્રેસમાં પાછા ફરવાનું નક્કી કર્યું. એની અસર એ ઊભા હરિયાણામાં થાય એવી શક્યતા નકારી શકાય નહીં. અશોક તંવર એ દલિત નેતા છે અને દલિત વોટ બેંક જ નહીં પણ પછાત સમાજના બીજા વોટને પણ એ આકર્ષી શકે એમ છે અને એ યુથ કોંગ્રેસના પણ રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા છે, એનએસયુઆઈના પણ એ અધ્યક્ષ રહ્યા છે. એટલે એમણે કહ્યું એમ કે એમનું જે ઘડતર થયું એ કોંગ્રેસમાં થયું છે અને એ અત્યારે પોતાની જે કંઈ ઓળખ ઊભી કરી શક્યા છે, બીજી પાર્ટીઓ એમને બોલાવે છે એનું કારણ કે કોંગ્રેસ છે એમ એ પોતે કહી રહ્યા છે. આજે રાહુલ ગાંધી મહારાષ્ટ્રમાં જવાના હતા, 2 દિવસના પ્રવાસે જવાના હતા, પરંતુ આજે સાંજે એ ન જઈ શક્યા. પરંતુ આવતીકાલે એ સવારથી સાંજ સુધી મહારાષ્ટ્રમાં રહેવાના છે અને એટલા માટે ત્યાંની સરકાર એકાએક નિર્ણયો કરવા માંડી છે. અહેમદનગર, જેમાં અહેમદ નામ આવે છે, એ અહેમદનગરને, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોને મુસ્લિમ નામો સામે જરૂર વાંધો છે, એટલે એ હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવા માટે, આમ તો મોદીની સરકાર તો મુસ્લિમ સમર્થક બે પાર્ટીઓના, મુખ્ય બે પાર્ટીઓના ટેકે જ ટકેલી છે, પણ એમને બધા જ પ્રકારના ખેલ કરવાનું ફાવે છે, એટલે અહેમદનગરનું નામ બદલીને અહિલ્યાનગર એ પ્રસ્તાવ મહારાષ્ટ્ર સરકારે કેન્દ્ર સરકારને મોકલાવ્યો હતો. એ કેન્દ્ર સરકારે એને મંજૂરી આપી દીધી છે અને સાથે સાથે મરાઠી ભાષાને પણ ક્લાસિકલ લેંગ્વેજ તરીકે, અભિજાત્ય ભાષા તરીકેની એકાએક મંજૂરી નરેન્દ્ર મોદીની સરકારે આપીને મરાઠીઓને ખુશ કરી વોટ મેળવવા માટે એમણે કોશિશ કરી જોઈ છે. બીજું, રાહુલ ગાંધી અને મહારાષ્ટ્ર મહાવિકાસ આઘાડી એ એમવીએ એટલે કે ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ એ સાથે મળીને જે જે મુદ્દાઓ ઉઠાવવાના છે એમાં એક મુદ્દો જોરથી ચગવાનો છે અને એ માત્ર એક જ વર્ષમાં 64,000 મહિલાઓ મહારાષ્ટ્રમાંથી ગાયબ થઈ ગઈ છે એની વાત એ ખૂબ ગાજવાની છે. અને તમને ખ્યાલ હશે કે કિરણ રાવે જે ફિલ્મ બનાવી લાપતા લેડીઝ, અને આમિર ખાન ને બધા એમાં એમના રોલ પણ કર્યો, અને દેશના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે પોતાના સુપ્રીમ કોર્ટના સાથીઓને, સાથી જજીસને અને વકીલોને આ લાપતા લેડીઝ એ ફિલ્મ બતાવી અને એમણે જે સંકેતો આપ્યા છે એ તમે અને હું સમજી શકીએ એમ છીએ. બીજું, રાહુલ ગાંધી એકમાત્ર એ ટાર્ગેટ ઉપર છે વિપક્ષના નેતાઓમાં. ભારતીય જનતા પાર્ટીને જો એક જ માણસનો ડર લાગતો હોય તો એ રાહુલ ગાંધીનો ડર લાગે છે. મોદીને જો કોઈનો ડર લાગતો હોય તો એ રાહુલ ગાંધીનો ડર લાગે છે. અને એટલા માટે રાહુલ ગાંધી જ્યારે સાવરકર વિશે નિવેદનો કરે છે ત્યારે એ એમની સામે ડેફેમેશન ફાઇલ કરવામાં આવે છે. પુણેની અદાલતમાં સાત્યકી સાવરકરે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના જ છે પાછા એ, એમણે ડેફેમેશન ફાઇલ કર્યું છે અને એની આવતી સુનાવણી એ 23 ઓક્ટોબરે આવી રહી છે. એ વાત પણ આજે આપણને સમાચારોમાં મળી રહી છે. અને બાકી જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે એ ઘટનાક્રમમાં રાહુલ ગાંધી અને બીજા જે મહાવિકાસ આઘાડીના જે ઘટક પક્ષો છે એમની વચ્ચે બેઠકોની ફાળવણી એની બાબતમાં કોઈ ખેંચતાણ ન થાય એની કાળજી રાખવામાં આવી રહી છે. શરદ પવાર એ બાબતમાં ખૂબ સમજાવટથી બધાને સાથે રાખવા માંગે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષો જે અત્યારે ત્યાં આગળ પેલી ઓપરેશન લોટસથી, પેલી ચંદ્રચૂડના શબ્દોમાં કહીએ તો ઇલીગલ ગવર્મેન્ટ અત્યારે મહારાષ્ટ્રમાં ચાલી રહી છે, એ સરકાર એના ઘટક પક્ષો એ એમની વચ્ચે બેઠકોની ફાળવણીની બાબતે ખેંચતાણ અત્યારે ખૂબ ચાલી રહી છે. છેલ્લા જે સમાચાર મારે આજે જે આપની સાથે શેર કરવાના છે એ સમાચાર એવા છે કે તિરુપતિના લાડુ પ્રકરણમાં જે રીતે સુપ્રીમ કોર્ટે પુરાવા વગર આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ એટલે કે ચંદ્રબાબુ નાયડુએ તિરુપતિના પ્રસાદમાં, લાડુના પ્રસાદમાં ગોમાંસ અથવા ગાયની ચરબી, માછલીનું તેલ અને ડુક્કરની ચરબી એ વાપરવામાં આવી હોવાના જે નિવેદનો કર્યા અને ક્યારેક ગોમાંસ ખાનાર પવન કલ્યાણ જે એમના નાયબ મુખ્યમંત્રી છે એમણે પ્રાયશ્ચિત કરવાનો આખો એક નાટકીય ખેલ કર્યો, એનો ઉધડો એટલે કે ચંદ્રબાબુ નાયડુનો ઉધડો એ સુપ્રીમ કોર્ટે લીધો હતો, એ તમે બધા જાણો છો. અને આજે સુપ્રીમ કોર્ટે આ સંદર્ભમાં એક ખાસ તપાસ માટેની સમિતિની રચના કરી છે, એસઆઈટીની રચના કરી છે અને એ એસઆઈટીની રચના કરીને એમાં સીબીઆઈના 2 જણાને, રાજ્ય પોલીસના 2 જણાને અને ખાદ્ય સુરક્ષા પ્રાધિકરણની એક વ્યક્તિને એમ આ જે એસઆઈટી થાય એના ઉપર સીબીઆઈના ડાયરેક્ટર એ નિગરાની રાખે અને અહેવાલ આપે એ બાબત એમણે આદેશ આપ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો.